જેતપુર તાલુકાના જેતલસર ગામે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે સવા બે લાખ રૂપિયાના ખર્ચે શાંતિ અર્થ અર્પણ કરવામાં આવ્યો હતો. જેતલસર ગામે સ્વર્ગસ્થ શ્રી મોહનભાઈ બાબરિયા તેમજ વિજયાબેન કનુભાઈ ભુવાના સ્મરણાર્થે રૂપિયા સવા બે લાખના ખર્ચે જીતુભાઈ બાબરિયા તેમજ નિતેશ કનુભાઈ ભુવા દ્વારા અંતિમ યાત્રા રથ જેતલસર ગ્રામ પંચાયતને અર્પણ કરવામાં આવ્યો હતો. જેતલસર રામધૂન મંડળ દ્વારા ધૂન બોલાવીને વધાવવામાં આવ્યો હતો. આ રથને કાયમી સંભાળ રાખવા માટે એક હોલ બનાવવા માટેનો ખર્ચ ચમનભાઈ ભુવા તેમજ દિનેશ પોદરા દ્વારા આપવામાં આવશે અને હોલનું ખાતમુહૂર્ત ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આ દાતાઓ દ્વારા એવું જણાવાયું હતું કે દાન કરવાના પવિત્ર દિવસે લોકોને ઉપયોગી થઈ શકે તે રીતે દાન કરવું જોઈએ.
આજરોજ જેતલસર ગામે પવિત્ર મકર સંક્રાંતિના તહેવાર તહેવારના દિવસે જ અમારા ગામની અંદર સ્વર્ગસ્થ મોહનભાઈ ભવનભાઈ બાબરિયાના સ્મરણાર્થે તેમજ સ્વર્ગસ્થ વિજયાબેન કનુભાઈ ભુવાના સ્મરણાર્થે બે દાતાશ્રીઓ દ્વારા એક શાંતિ રથનું જે ગ્રામ પંચાયતને અર્પણ કરેલ છે તેને ગ્રામજનો વતી અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને બીજા બે દાતાશ્રીઓ દ્વારા એક આ રથને રાખવા માટે થઈને એક રૂમની જે વ્યવસ્થા કરી આપવામાં આવેલ છે એને પણ અમે એવા બે દાતાશ્રીઓને પણ અમે વધાવીએ છીએ. આ ચારે ચાર દાતાશ્રીઓના નામ હું અહીંથી બોલું છું. એમાં જીતુભાઈ સવજીભાઈ બાબરિયા તેમજ નીતેશભાઈ કનુભાઈ ભુવા, આ બંને દાતાશ્રીઓ દ્વારા ગ્રામ પંચાયતની અંદર શાંતિ રથનું એક અમને લોકાર્પણ કરેલ છે અને એમની કિંમત અંદાજે સવા બે લાખ રૂપિયા જેવી થવા જાય છે. તેમજ આ રથને કાયમીની સાર સંભાળ રાખવા માટે થઈને એક રૂમના બે દાતાશ્રીઓ દ્વારા એક રૂમ પણ અર્પણ કરેલ છે.
Farooq Modan, S twenty four news, Jetpur.